રાજકોટ અગ્નિકાંડને લઈને સમાચાર. હાઈકોર્ટમાં સુઓમોટો અરજી ઉપર સુનાવણી ચાલુ છે. ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટે કાઢી રાજકોટ કોર્પોરેશનની ઝાટકણી. સવાલ પૂછ્યો કે 18 મહિનાથી ગેમ ઝોન ચાલતો હતો, શું મહાનગરપાલિકાને નહોતી ખબર? રાજકોટ મનપાએ આંખ મિચામણા કર્યા હોવાનું હાઈકોર્ટે કહ્યું અને ઉમેર્યું કે ખોટું હોવાની જાણકારી છતાં મનપાએ આંખો બંધ રાખી ગેમિંગ ઝોન પાસે મંજૂરી ન હોવાનો કોર્પોરેશને સ્વીકાર કર્યો છે. ગેમ ઝોન અગ્નિકાંડ મુદ્દે હાઈકોર્ટે રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશનની ઝાટકણી કાઢી અને સવાલ પૂછ્યો કે 18 મહિનાથી ગેમ ઝોન ચાલતો, શું મહાનગરપાલિકાને આ વાતની જાણકારી જ નહોતી? રાજકોટ મહાનગરપાલિકાએ સમગ્ર મામલે આંખ મિચામણા કર્યા હોવાનું હાઈકોર્ટે કહ્યું. ખોટું હોવાની જાણકારી છતાં કોર્પોરેશને આંખો બંધ રાખી અને ગેમિંગ ઝોન પાસે મંજૂરી નહોતી, આ વાત આરએમસીએ સ્વીકારી છે. માલિકોએ અનિયમિત બાંધકામને નિયમિત કરવા રેગ્યુલરાઇઝેશનની અરજી કરી હોવાનું રાજકોટ કોર્પોરેશને હાઈકોર્ટને જણાવ્યું છે. ગેમિંગ ઝોનના માલિકોએ બાંધકામને નિયમિત કરવા માટે રેગ્યુલરાઇઝેશનની કોર્પોરેશનમાં અરજી કરી હતી. જોકે હજી ગેમિંગ ઝોન પાસે મંજૂરી નહોતી તે કોર્પોરેશને સ્વીકાર્યું છે અને સમગ્ર મામલે કોર્પોરેશન આંખ મિચામણા કર્યા હોવાનું આખી દુર્ઘટનામાં સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે. કોઈ પ્રકારની કોર્પોરેશનની મંજૂરી નહીં, કમર્શિયલ બાંધકામ થયું હતું જ્યાં ન થવું જોઈએ. પાર્ટી પ્લોટના નામે કોર્પોરેશનના ચોપડે આ પ્લોટ નોંધાયેલો છે અને ત્યાં કમર્શિયલ બાંધકામ થયું. ટેમ્પરરી બાંધકામ ગણાવવામાં આવ્યું હતું, પણ ત્યાં પ્રવૃત્તિ પરમનન્ટ થઈ અને મામલો કોર્ટમાં પહોંચ્યો છે. સુનાવણી અત્યારે ચાલુ છે અને કોર્પોરેશનની ઝાટકણી હાઈકોર્ટે કાઢી છે. ગંભીર રીતે હાઈકોર્ટ જ્યારથી આ દુર્ઘટના સર્જાઈ ત્યારથી સ્વયં સંજ્ઞાન લઈને સુઓ મોટો અરજી દાખલ કરીને અત્યારે સુનાવણી ચાલુ છે. ગેમિંગ ઝોન પાસે મંજૂરી નહોતી એ વાતનો સ્વીકાર કોર્પોરેશને કોર્ટમાં કર્યો. માલિકોએ બાંધકામને નિયમિત કરવા રેગ્યુલરાઇઝેશનની અરજી કરી હતી અને મનપાએ અરજી મંજૂર નહોતી કરી અને છતાં આ ગેમ ઝોન ધમધમી રહ્યું હતું.